તો દાહોદના ગોદી રોડ વિસ્તારના લોકોને પીવાના પાણી માટે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વોર્ડ નંબર 1ના 25,000થી વધુ લોકોને પીવાના પાણીની સમસ્યાને લઈને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર વહીવટી તંત્રને સ્થાનિક નેતાઓ દ્વારા રજૂઆત કરવા છતાં લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. ત્યારે તંત્રની બેદરકારીથી કંટાળેલા કાઉન્સિલર લખનભાઈ રાજગોરે છેલ્લા આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી દીધી છે. લોકોનું કહેવું છે કે પહેલા કડાણા જળાશય યોજનાથી તેઓને પાણી પહોંચાડવામાં આવતું હતું, પરંતુ કડાણા જળાશય યોજનામાં અચાનક ભંગાણ સર્જાવાને કારણે લોકોને હવે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. પાલિકાના અણધડ વહીવટને કારણે હવે સ્થાનિક લોકો પૈસા ખર્ચીને પાણીના ટેન્કર મંગાવવા માટે મજબૂર બન્યા છે.
અમારા વિસ્તારમાં કડાણાથી આવતી પાણીની જે સપ્લાય છે એ પાણી પુરવઠા બોર્ડ તરફથી dahod નગરપાલિકાને મળે છે. dahod નગરપાલિકા માત્ર લાભાર્થી છે. એનામાં એ લોકોની સમસ્યા અંદર અંદરની એમજીવીસીએલનો વાંક કાઢે છે, પાણી પુરવઠા બોર્ડ કહે છે અમને પાવર સપ્લાય પૂરો નથી મળતો એટલે અમે પાણી નથી આપી શકતા. આ લોકોએ રોજ 12 MLD પાણી dahod નગરપાલિકાને આપવાનું હોય છે, એની જગ્યાએ 10-10 દિવસ થઈ જાય છે ત્યાં સુધી અમારી પ્રજાને પાણી મળતું નથી. અમારે ઓફિસ પર મોરચાઓ આવે છે, અમારે ટેન્કરથી લોકોને પાણી પૂરું પાડવું પડે છે. આટલી મોટી વસ્તીમાં 2-3 ટેન્કરો બી મોકલીએ તો બી પાણી અમે પૂરું પાડી શકતા નથી. અને આ ભર શિયાળે હજુ ઉનાળો બાકી છે, આ બહુ મોટી તકલીફ છે. એના માટે મારે કલેક્ટરશ્રીને આવેદન આપવું. અધિકારીઓ દ્વારા એકબીજા પર નાખવામાં આવે છે. એમજીવીસીએલ કે છે, એના વર્જનો પણ મીડિયામાં આવ્યા છે. એમજીવીસીએલ કે છે અમારો વાંક નથી, પાણી પુરવઠા બોર્ડના એન્જિનિયર એવું કે છે કે અમારો વાંક નથી, જેટકો વાળા કે છે અમારો વાંક નથી. એકબીજા પર ખોજ આપે છે. બાકી આ ખરેખર એકબીજા પર ખો આપવામાં પ્રજા આનો ભોગ બની રહી.
ગોદી રોડના 25,000થી વધુ જે લોકો જે છે તેઓને પાણીની પારાવાર સમસ્યા સર્જાઈ રહી છે. અત્યારે અમે ગોદી રોડની વસુંધરા સોસાયટીમાં ઉપસ્થિત છે. ત્યાં સોસાયટીના સ્થાનિક લોકો અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું કઈ રીતની સમસ્યા છે પાણીને લઈને.
અમારે આજે 15-15 દિવસ સુધી પાણી આવતું નથી. આગળ બી આવી આ જ સમસ્યા હતી, તો આનો કંઈ ના કંઈ નિરાકરણ કરો. અમારા નાના નાના છોકરાઓ છે, અમે ક્યાં પાણી લેવા જઈએ? કાયમ માટે આ સમસ્યા રહે જ છે. આ નહીં તો આ મોટર બગડી જાય, લાઇટ બંધ થઈ જાય, પાઇપલાઇન તૂટી ગઈ, તો આનો કઈ સમસ્યા કરો. કાયમ ઘર હાઉસ ટેક્સ ભરીએ છીએ, બધું ભરીએ છીએ અમે, તો આ પાણીની સમસ્યા કેમ રહે છે?
તમે 9 દાડે 10 દિવસે પાણી આલો છો, અઠવાડિયા 10 દિવસે, તો શું અમે છે અમારી પાસે એટલું સાધન નથી? અમારી સોસાયટીમાં બોરિંગ કે નથી, કઈ નહીં, તો અમે કેટલું પાણી ભરીએ? નાના છોકરાઓ છે, ટાઈમથી નિશાળે જવાનું હોય, માણસો નોકરી પર જવાના હોય, તો કઈ રીતે પાણી એમને પૂરું પાડીએ? તમે પૂરું નથી કરતા તો અમે કઈથી માણસોને છોકરાઓને કરીએ? કેવી રીતે કરવાના? અમારા 3-3 ને 4-4 દિવસના કપડા ભેગા થાય, કયા ધોવા જઈએ અમે? શું કરીએ? ઉનાળામાં કે પાણી નથી, શિયાળામાં કે પાણી નથી, ચોમાસામાં કે પાણી નથી. વારે ઘડીએ એમની પાઇપલાઈનો તૂટે, વારે ઘડીએ વારે ઘડીએ તૂટે, બસ એ જ છે, બીજું કઈ નહીં.
પાણીની બહુ સમસ્યા રહે છે. 10-10 દિવસ સુધી પાણી નથી આવતું તો લોકો ઘર વપરાશમાં કેવી રીતે કરે? સવારે ઉઠીને બ્રશ કરવાનું ત્યાંથી પાણી જોઈએ, રાત્રે સુવે ત્યાં સુધી, તો ક્યાં સુધી પાણી નહીં લાવવાનું ઘરમાં?
કેટલી તકલીફ પડે છે પાણી વગર. ઘરમાં બોરિંગ હોય તો બોરિંગમાં પણ પાણી નથી આવતું. બીજાને બધાને તકલીફ પડે આટલી બધી, તો પાણી તો અમારે જોઈએ જ નહીં. કેટલો માણસ સંગ્રહ કેટલો કરી શકે છે ઘરમાં?
2 વર્ષથી આ સમસ્યા એટલી વધી ગઈ છે કે પાણી અઠવાડિયે અઠવાડિયા સુધી આપે છે, જેનાથી અમારી સોસાયટીના ઘરના કામમાં, બીજા બધા કામમાં બહુ જ પ્રોબ્લેમ રહે છે. તો સરકારને એટલું કહેવાનું છે કે જ્યારે ટેક્સમાં તમે કમી નથી કરતા તો પાણીમાં જ કમી શા માટે? અને વારંવાર સંપ તમારા તૂટી જાય તો સારી રીતે કામ કરાવો.
હવે આ તો એક એ જ કહેવાય કે પાણી તો અમે ટેન્કર મંગાડીએ ને તો બી પાણી ગંદુ જ આવે છે. ને અમારા ઘરમાં છોકરાઓ બધા જ એટલા 15 માણસનું કુટુંબ છે, તો કેવી રીતના 8-8 9-9 દિવસ સુધી અમે પાણી પૂરું પાડીએ? ને ટેન્કર મંગાડીએ છે, ટેન્કર વાળા બી ગંદુ પાણી લાવે છે એમ. હવે પાણી અમારે પાણીનું શું કરવાનું પછી, એવી વિનંતી.
ચોક્કસથી જે લોકો જે છે તે આક્રોશ ઠાલવી રહ્યા છે. કહી શકાય કે 2 વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો છે ને અત્યારે 8થી 10 દિવસથી પાણી નથી આવી રહ્યું, ત્યારે લોકોમાં એક જન આક્રોશ જોવા મળી રહ્યો છે અને જે ટેન્કર ચાલકો છે તે પણ પોતાની મનમાની કરી રહ્યા છે. ત્યારે આ સરકારી બાબુઓની આંખ ક્યારે ઉઘડશે તે તો હવે જોવું રહ્યું. Dhruv Goswami, Zee media, Dahod.